હાલો દોસ્તો, તો હર હર મહાદેવ અને જય ખોડિયાર માતાજી. એટલે ઓલરેડી આપણે આવી ગયા છીએ અત્યારે ગળધરા, અને ગળધરા ડેમના તમને દર્શન કરાવી રહ્યો છું, ત્યાંનો નજારો તમને બતાવી રહ્યો છું. જો કેવો મસ્ત વાતાવરણ છે, પવન ફૂંકાઈ રહ્યો છે એકદમ ઠંડો. તો આપણે અહીંયા એક કામ બાબત આવ્યા હતા, એ પણ પછી તમને વિડીયોમાં બતાવીશ કે આપણે શું રીપેરીગ માટે આવ્યા હતા. પણ અત્યારે ઓલરેડી જો આ તમે માતાજીના અહીંથી દર્શન કરી રહ્યો અને જો આ ડેમનો જબરજસ્ત પુલ જે છે તે તમે જોઈ શકો છો. અને આગળ જુઓ તો સામેનું જે છે તે આ માતાજીનું મંદિર છે. તો આગળ જોઈએ તો જો આ બધો ધારીથી આવેલો રોડ છે અને આ આખો પૂરો ડેમનો નજારો. ચાલો આપણે નીચે જઈને જોઈએ તો આ રીતનો નજારો આવે છે અને પવન ખૂબ છે એટલે એકદમ દરિયામાં મોજા હોય તેવા મોજા આવી રહ્યા છે જબરજસ્ત. નથી કહેતા કે દરિયાને પાણીને કાંઠે આવવા માટે, મોજાને કાંઠે આવવા માટે પણ ફીણ આવી જાય છે. તો જો આમાં ખૂણે એકદમ ફીણ ભેગા થઈ ગયા છે. તો જાઓ નજીકથી આપણે થોડોક નજારો લઈએ. તો વાતાવરણ એકદમ સરસ છે, મજા આવે એવું. તો તમે જોઈ શકો છો કે મોજે મોજા આવી રહ્યા છે અને આ પૂરો ડેમનો નજારો. હજી ડેમ ખાલી છે, પચાસ ટકાથી નીચે હજી બાકી છે ભરાવાનો ડેમ. તો જો મસ્ત રીતે મોજા આવી રહ્યા છે, એનો નજારો આપણે સરસ રીતે લઈ રહ્યા છીએ. તો દૂર દૂર સુધી દેખાઈ રહ્યું છે પાણી ને પાણી. સામે જે તમને જો નજર આવે તો એ છે ધારી. તો ઓલરેડી આપણે આવ્યા હતા અહીંયા ફિલ્ટર રીપેરીગ માટે. તો આ ટાંકો જે છે તે ભરી રહ્યા છીએ. તો ટાંકાનું ફિટિંગ હજી તાજે તાજું થઈ રહ્યું છે એટલે ખાલી હતો, તો ભરાય. તો જોઈ લીધો, ઓલરેડી પાણી આવી ગયું છે ટાંકામાં. તો ટાંકો ભરાઈ જાય એટલે આપણું રીપેરીગ થાય ચાલુ. અત્યારે આને કરી દઈએ બંધ એટલે એનું કામ ચાલુ રહે અને આપણે નજારાનો લુક માણીએ અને જઈએ નીચે. જો આ નીચેણીથી આપણે ઉપર ચડી ગયા હતા અને હજી તો એ પહેલાં માળે તો આપણે નજારો લઈ શકીએ. તો જો આ રીતનો નજારો આવે છે ઉપરથી અને અહીંયા છે ફિલ્ટર. તો દોસ્તો, આપણે આવ્યા છીએ જે કેન્ટ મોડલ કહેવાય તેમાં જો આ વાલ નાખ્યો છે, આ પાઇપો નાખી છે અને આ જેની પાઇપ પણ તૂટી ગઈ હતી તે પણ નાખી દીધી. જે કાંઈ ખરાબી હતી કમ્પ્લીટ કરીને આ ફિલ્ટર કરી નાખ્યું છે. ઓકે, તો જો ઉપરનો નજારો કંઈક આવો આવી રહ્યો છે.
મસ્ત મસ્ત વાતાવરણ છે અને તમે જોઈ શકો છો પુલ ઉપર જે નાના નાના બાળકો આવી રહ્યા છે તે સ્કૂલેથી આવ્યા છે બહારથી, જે આપણા ખોડિયાર ડેમ અને ખોડિયાર માતાજીના દર્શન કરવા. તો આપણે અહીંયા નજીક રહેતા હોય તો રવિવારે કે ગમે ત્યારે જઈ શકીએ, પણ આ લોકોને તો કાંઈક અલગ જ લાગે અને આવે એટલે મજા આવે કે વાહ, કેવું સરસ વાતાવરણ છે અહીંયા. ફરવાલાયક સ્થળ ધારીની અંદર નજીક થતું હોય ધારીની અંદરથી તો આ છે ગળધરા.